કે ભગવાન, તમે કોઈ જીવાત્મા ઉપર રાજી થયા છો? તો કે હા. અને રાજી થયા હોય તો રાજી થઈને તમે શું છેલ્લામાં છેલ્લું શું આપી શકો? સારામાં સારું તમને એમ લાગે કે આનાથી વધારે સારું કંઈ આપી ન શકું, તો તમે શું આપો? એટલે ભગવાને જવાબ આપ્યો, હું રાજી મારા ભક્તો ઉપર છું. મને મારા ભક્તો ઉપર ખૂબ રાજી, મને મારા ભક્તો બહુ ગમે. ભગવાનને ભક્તો બહુ વાલા છે. તો કે તમે એના ઉપર રાજી હો તો તમે એને દિયો શું? શું દિયો આશીર્વાદમાં? શું દિયો? રાજી થઈ જાય શું દિયો? સોનું દિયો, બંગલો દિયો, શું દિયો? આ ભગવાન એના મુખેથી બોલેલા, મારા શબ્દ નથી. ગીતાજી ઉદ્ધવ ગીતામાં બોલ્યા છે, આ ભગવાનના શબ્દ છે. નિખિલભાઈ કે તમે ન માનો, પણ ભગવાન કે માનવું જ પડે. ભગવાને કીધું કે હું ભક્ત ઉપર બહુ રાજી થાઉં ને તો ક્રમે ક્રમે એને દુઃખ દેવાનું ચાલુ કરું, એની પાસે બધી વસ્તુ લેવાનું ચાલુ કરી લઉં. આ ભગવાન કહે, દુઃખ આવે તો સમજી લેજો ભગવાન રાજી છે, ફરિયાદ ન કરતા. અને યાદ રાખજો, એ જ યાદ રાખજો બિલકુલ કે ભગવાન તમારી બાજુમાં છે એનો અહેસાસ તમને કેવલ દુઃખમાં જ ખબર પડશે. સુખમાં ભગવાન તમારી હારે હશે જ નહીં, દુઃખમાં ભગવાન તમારાથી નજીક હશે, યાદ રાખજો.